નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શું તમે જાણો છો ની સિરીઝમાં તમને જે ખબર નહીં હોય એવી અવનવી વાતો લઈને તમારી સમક્ષ રજૂ થયા છીએ. શું તમે જાણો છો કે બાઇક પર કેમ લગાડવામાં આવે છે રંગબેરંગી ઝંડા? શું છે તેનો અર્થ અને ભાગ્યે જ કોઈને જાણકારી હશે. શું તમે ક્યારેય પહાડી મંદિર પર કે લોકોની મોટરસાયકલ પર રંગબેરંગી ઝંડા લાગેલા જોયા છે? શું તમે ક્યારે વિચાર્યું છે કે લોકો તેમની બાઇક પર આવા રંગીન ધ્વજા શા માટે લગાવે છે ને આખરે તેનો મતલબ શું છે? તો ચાલો જાણીએ.
આજકાલ પહાડો ઉપર મોટરસાયકલ રાઈડ કરવાનો ટ્રેન્ડ બનતો જાય છે. આ જ કારણ છે કે શહેરની ભીડભાડથી બચવા લોકો પહાડો ઉપર જાય છે ને પહાડોના ખૂબસૂરત નજારા વચ્ચે બાઇક ચલાવે છે. જો તમે ક્યારેય કોઈને પહાડોમાં બાઇક ચલાવતા જોયા હોય તો તમે તેમની મોટરસાયકલ પરના રંગબેરંગી નાનકડા ઝંડા લગાવેલા તો જોયા હશે. શું તમે ક્યારે વિચાર્યું છે કે લોકો તેમની બાઇક ઉપર આવા રંગની ધ્વજ શા માટે લગાવે છે? માત્ર બાઇક જ નહીં પણ ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશના ઘણા મંદિરો પર પણ તમને આ ઝંડા લહેરાતા દેખાશે. આખરે તેનો મતલબ શું છે? તો ચાલો આજે આ મૂંઝવણ પણ દૂર કરી લઈએ. નૈનીતાલમાં ઘણી જગ્યાએ આ ફ્લેગ લગાવેલ હોય છે, જ્યારે લોકોને બાઇક પર આ ઝંડા જોવા મળે છે. મોટરસાયકલ પર પણ લાગે છે કે આ ઝંડાને લોકો બાઇક પર રક્ષાસૂત્ર અને શુભ સંકેત તરીકે બાંધે છે. તિબેટ નન પ્રોજેક્ટ વેબસાઇટના રિપોર્ટ પ્રમાણે આ તિબેટિયન પ્રાર્થના ધ્વજ છે ને તિબેટના લોકો તેને પવિત્ર ધ્વજ માને છે. તે પાંચ ઝંડાના સેટમાં આવે છે, જેમાં અલગ અલગ પાંચ રંગો હોય છે. વાદળી, સફેદ, લાલ, લીલો અને પીળો ધ્વજ ડાબેથી જમણે તે ક્રમાંક છે ને આ બધા રંગોના અલગ અલગ અર્થ છે. વાદળી આકાશ, સફેદ હવા, લાલ આગ, લીલો પાણી, પીળો પૃથ્વી. ઘણા બધા લોકો તેને આડા અવળા ક્રમમાં લગાવે છે, પરંતુ એવું ન કરવું જોઈએ. આ ઝંડા એક સાથે લગાવવા જોઈએ, કારણ કે તે પ્રકૃતિના પાંચ તત્વોને દર્શાવે છે. અને સ્પિરિચ્યુઅલ ટ્રાવેલ વેબસાઇટ મુજબ આ ઝંડા શાંતિ અને કરુણાની લાગણીને વ્યક્ત કરવા લગાવવામાં આવે છે. આ તિબેટિયન બૌદ્ધ ધર્મની માન્યતાઓ સાથે સંકળાયેલ છે અને ધર્મમાં મહત્વની ભૂમિકા ધરાવે છે. તિબેટિયન સંસ્કૃતિમાં તેમને ડારચો કહેવાય છે અને ડારનો મતલબ જીવન, ધન, સંપત્તિ અને વ્યવસ્થાને વધારવું, જ્યારે ચોનો અર્થ થાય છે સંવેદનશીલ પ્રાણી. જ્યારે આ ઝંડા હવામાં ઉડે છે ત્યારે એવું માનવામાં આવે છે કે પવનમાં લહેરાવાથી તેમની ઊર્જા દૂર દૂર સુધી ફેલાય છે અને માનવતાનું કલ્યાણ થાય છે. આ ઝંડા ઉપર બૌદ્ધ મંત્રો લખેલા હોય છે, જેનો જાપ કરવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે જ્યારે પવન ફૂંકાય છે ત્યારે ઝંડા ઉડે છે અને મંત્ર વાતાવરણમાં વહે છે. આ મંત્રો ખાસ આ ધ્વજ ઉપર લખેલા હોય છે. ઓમ મણિપદ્મય હમ, જેનો અર્થ થાય છે અને કમળમાં રત્ન એવું માનવામાં આવે છે. અને ધ્યાનની મુદ્રામાં આ મંત્રનું જાપ કરવાથી વ્યક્તિ પોતાની અંદરની અહંકાર, ઈર્ષા, અભિમાન, લોભ અને દ્વેષની ભાવનાઓને દૂર કરી કમળના રત્નની જેમ શુદ્ધ બની જાય છે. આ ધ્વજ બે પ્રકારના હોય છે, લંગટા અને દારચોક. આ ધ્વજ ઘરો, મંદિરો અને બાઇકો પર આદર અને શ્રદ્ધા સાથે લહેરાવવામાં આવે છે.
તો દર્શક મિત્રો, આજે તમે જાણ્યું કે બાઇક પર રંગબેરંગી નાનકડા ઝંડા લગાવવામાં આવે છે, કેમ કે પહાડોમાં તેનું અલગ જ મહત્વ રહેલું છે અને એવું માનવામાં આવે છે કે તે ઝંડો રક્ષા કરે છે. તો આવી જ અવનવી વાતો જાણવા માટે શું તમે જાણો છોની સિરીઝમાં જોડાયેલા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.